મમ્મી આજ તો પૂરીઓ તળવા માંડી તું.
હો બેટા દૂધ પાક પૂરીને શાક બનાવ્યું બટાકાનું.
હા.
એકલું બટાકાનું શાક બનાવું તો તાર પપ્પાનું મોઢું બગડી જાય. અને આવું કોક હંગાત હોય ને તો પાછા ખાઈ લો હરખથી. એવું તો સારું ગમો.
હમ આ દૂધપાક બન્યો આર્યો.
હવ હોવ.
તે બની જવાયો?
ના બેટા હજી જો દ્રાક્ષ ફૂલી જ નહીં. દ્રાક્ષ ફૂલે ને પછી કહેવાય બની જવાનું.
હું હું નાખ્યું હતું તું એ?
કાજુ બદામ દ્રાક્ષ ને ચોખાનો બનાવ્યો જો હજી દ્રાક્ષ ચો ફૂલી હા નાખી એવી છે નહીં જેલી જ છે.
હમ
હજી તો બરાબર ઉકળશે ને પછી બને.
હમ.
હજી વાર લાગશે દસ પંદર મિનિટ. એટલામાં પૂરી બની જાય.
બરાબર. હમ પૂરીઓ તળે.
હવ શાક બનાવી દીધું બટાકાનું.
કુકરમાં. બરાબર અને આ અમાર
વિદ્યાબેન બેહાડે આજ તો જો ટેકો કરવા મમ્મી.
હમ. તો જ ફટાફટ પાર આવે એક જણ તો કઈ કરી રે.
હા, એક જણના પાર ના આવે.
હમ.
મેં કીધું હવે ઘડી વાર હોજે ભણજો અત્યારે પહેલા ઘડીક વાર આવો દસ પંદર મિનિટમાં આ તો થઈ જાય.
હમ કેટલી વાર લાગે.
હા છેલ્લી વાર લાગે. તાર પપ્પા એ આવતા જ હશે.
હમ.
આઈ ગયા.
અહીંયા હા બોલો આવો.
આવ. દૂધપાક પૂરી.
શાક બટાકા.
શાક. દૂધપાક તો કેટલા દાડા પહેલા કે છે બનાવે તો. હા?
હવે ભાદરવો મહિનો આવશે ને લ્યા એટલે દૂધ પાક જ બનાવવાનો.
ગોમ દૂધપાક તો ખાવાની મજા પડી જતી. ગમે તે કોક મહેમાન આવ્યું હોય ને એટલે દૂધપાક બની જ જાય.
પેલા દૂધ પાક ઓછો બનતો શીરો વધારે બનતો.
દૂધપાક એ બનતો એટલે ઘેર બધાને ઘેર બેસું બોત બોત.
હા ભેંસો રાખતા એટલે બનો.
હા કોક મહેમાન આવ્યું એટલે દૂધપાક બનાવી દેવાનું.
બનાવી દેવાનું.
તો શીરો બનાવી દેવાનો. બેમાંથી એક આઈટમ ફિક્સ જ હોય.
શીરો હોય હ અને પેલા બધો એકબીજા ઘેર વધારે જતો લે. પ્રેમ ભાવ વધારે હતો. હવે બધું ઓછું થઈ ગયું.
ઓછું થઈ ગયું. ભેંસો તો રહી આપણા ગામમાં હો ભેંસો. તો પછી તા નકર આપણા ઘેરે ભેંસ હતી.
આપણા ગામમાં એક કેન દૂધનું થાય તો. આપણા ઘેર હતી જ અમે સોણ નખવા જઈએ ખબર ગંગાપુરામાં.
તો પછી અત્યારે કે ભેંસ નહીં.
એ તો એવું હોય.
ડેરીમાં દૂધ ન મળતું.
ઉનાળામાં જઈએ એટલે ના મળે દિવાળી મળે વળી.
વધારે વસ્તી થાય તો ના મલે.
અને ઉનાળામાં હોય ભેંસ ઓછી દેતી હોય એટલે.
ભેંસો તો હતી. ભેંસો હોય તો દૂધ આવે. પેલા દૂધ ખાવા મળતું વ્યવસ્થિત ભેંસ. પેલા તો ભેંસનું દૂધ કેટલું મસ્ત જાડું. અને અત્યારે થેલીઓના દૂધમાં શું આવે લે?
એ પાવડર નવરો.
પાવડર એ હું પાણી જેવું હોય.
હા.
ગમે તેમ ઉકાળે તો ઉકાળે જાડું થાય જ નહીં.
જાડુ ના થાય અને જાડુ ના હોય ત્યાં લગી દૂધ પાક કેવાય ના.
તા
ખીર બનાવો દૂધ પાક બનાવો ચોખાની ઈચ્છા એ ખીર જેવું છે એ હજી નહીં બન્યું.
તો હજી તો પતલો.
હજી ખોટ ને બધું નખવાનું જો એલાયચી વાટી મૂકી ખોડ.
નક્કી દે વેલે એલાચી.
એલાયચી હાલ ના નખાય.
ઇલાયચી અખોડ.
બની જવા આવે ને એટલે નખાય ને કઈ એલાયચી ગરમ ને બધું ઉકળે ને એમાં જતો રહે.
હે વિદ્યા સપાટો કરો હળો.
કઈ પૂરી એક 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 બબે બબે આમ ફૂટા ફૂકા.
વિદ્યા સપાટ જ કરો બાપુ. વિદ્યા નાના નાના ગુલ્લા કર્યા. હું શાક વઘારતી હતી ને તે વિદ્યાન બે જઈ હતી બાપડી.
પૂરીઓ બનાવી આવડી આવડી બબુડી બબુ.
તે નેન નેના ગુલ્લા કરી દીધા વિદ્યા ને એના બેને આજ.
સરસ સરસ.
હા મિત્રો શાક
હતા આવી જાઓ દૂધપાક પૂરી અને શાક.
શાક ખાવા.
બની ગયું શાકી.
ગોમડાની સ્પેશિયલ આઈટમ દૂધપાક પૂરીની શાક.
દૂધ પાક. મસ્ત. મસ્ત ગોળ ગોળે પુરી ગોળ ગોળ કર્યું મમ્મી તો.
હા ફૂલી બડા મસ્ત દડા જેવી.
હા.
વિદ્યાબેન બે ને એટલે.
એટલે જ ને તાર.
તો તાર લોટ તો પણ તમે બોધ્યો તો તા તો પછી તા.
મમ્મી જ બધે હોય તમે થોડો બધે હોય.
ના મમ્મી જ બોધ્યો તો.
હું લોટ બોધીને આપ્યો એમને ગુલ્લા કરે એના એ શાક સમાર દીધું. કાજુ બદામ સમાર્યા એ બધું સમારવું ના પડે ઇલાયચી વાટી દીધી.
સરસ
હાલ ઘરમાં છે મહેમાન આયા હતા ને તે વેળા થઈ રહી. એટલે બધો તઈને જણો હાથે મથ્યો. એટલે ફટ લઈને દસ મિનિટમાં ખાવાનું તૈયાર.
હમ.
ઓકે ચલો. ચલો.
ચલો.
મિત્રો આવી જાઓ.
આઈ જઈએ તા.
દૂધ પાક પૂરી ને શાક ખાવા.
હમ.
બસ અમારી રેસીપી તમને રોજ ગમતી હોય તો લાઈક શેર કરતા રહેજો. કમેન્ટ હંગાતી કરજો. હા.
હા.